સ્કૂલ વાન એસોસિએશન દ્વારા હડતાલ મોકૂફ રાખવાના મામલે જણાવી કેટલાક આક્ષેપો પણ કર્યા હતા. વડોદરા સ્કૂલ વાન એસોસિયેશન ગતરોજ વડોદરા ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ મળવા ગયેલા તેઓને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા. તેઓના પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે આવશે. બીજી બાજુ આજરોજ વડોદરા સ્કૂલ વાન એસોસિયેશન અગ્રણી જીવન ભરવાડ દ્વારા ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ઉપર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે તેઓને વિટકોસના નામે ધમકી આપી હડતાલ મોકૂફ રાખવા કહ્યું છે. જોકે તેમને સ્વીકાર્યું કે તે પોતે ગતરોજ આ બેઠકમાં ગયા ન હતા, પણ એસોસિએશનના સભ્યોને જણાવ્યું હતું કે જો હડતાલ મોકૂફ નહીં રાખો તો સ્કૂલ વેનની જગ્યાએ વિટકોસ શરૂ કરવાની ગંભીર ચીમકી આપી હોવાનું વડોદરાના વાન એસોસિએશન અગ્રણી જીવન ભરવાડ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વડોદરા વાન એસોસિએશન અગ્રણી જીવન ભરવાડ દ્વારા વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ કરવાથી ડોક્ટર વિજય શાહનું સારું દેખાય, જેથી વડોદરામાં સ્કૂલ વેન એસોસિએશન હડતાલ નજરે જોવા ન મળે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તરફથી આ મામલે કોઈપણ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.
અમે વડોદરા શહેર સંસ્કારી નગરી છે. વડોદરા શહેરના બાળકોને નુકસાન ના થાય એટલે અમે એક ટપ એક ટેપ ઉપર નથી ચડ્યા, એક ટેપ નીચે ઉતર્યા છીએ. આજે આખા ગુજરાતમાં હડતાલ શબ્દ નથી વાપરતો, વર્દીથી વેગળા છે. એટલે આખા ગુજરાતમાં ઘણા લોકો વર્દીથી વેગળા જ છે અને ઓલરેડી અમદાવાદમાં લગભગ વેગળા છે. અને અમારી વડોદરાની જે પરિસ્થિતિ છે એ અમારી એ છે કે અમારું એક મંડળ ગયું હતું જે વિજયભાઈ શાહને મળવા માટે કે અમને પરેશાન કરે તો સરકારમાં એ છે, પ્રમુખ છે, એમની જવાબદારી છે. પણ હું નથી ગયો, પણ એક મંડળ ગયું હતું. એમને એક ફાઇલ બતાવી કે ભાઈ જો તમે વધારે નહીં કરો તો આ વિટકોસ ચાલુ કરી દઈશું અને તમે બંધ થઈ જશો. એટલે મારી પહેલાંથી વાત છે કે આ જે મૂડીવાદીની સરકાર કહેવાય, હું મારી ભાષામાં મૂડીવાદી સરકાર હંમેશા મૂડીવાદીનું જ, ઉદ્યોગપતિનું જ ખેંચે છે. આજે અમે ગરીબ વાન અને રિક્ષાવાળા રોજનું લાઈન રોજનું, આજે અમારા બાળકોનું ફી નથી ભરી. અમારા બાળકોના કેટલા એવા છે, પાંચ નોટબુક લાવ્યો તો બે લાવ્યા હશું. એટલે મારે વિજયભાઈ શાહને એક અપીલ કરવાની છે કે આવા ગરીબ વાહન અને રિક્ષાવાળાને ખોટી આવી ધમકીઓ તમે ના આપો. આ લોકો કહે છે, હું નથી કહેતો ભાઈ, મારા જે મંડળો ગયેલા એ લોકોને એટલે ફાઇલ બતાવી અને એમને એવું કીધું, અમે જે વિટકોસનું જે અત્યારે અમે જે અમને સરકાર તરફથી રાહત મળે છે એ એ આ લોકોને રાહત આપીશું તો અમને રાહત આપે ને.
અમને રાહત આપે, અમારી વાહનોને રાહત, ટેક્સ મરી કરે. વિજયભાઈ જો આટલું જ સારું કામ કરતા હોય તો મૂડીવાદી વિટકોસવાળાને, હું વિટકોસવાળાનો વિરોધી નથી, એ બી એક કામ જ કરે છે, પણ એ લોકોના તમે ડ્રાઈવરો જોજો, ઘણીવાર પીધેલા પકડાયો હોય છે, ઘણીવાર બસ આવી પડી હોય ને એવા GUJARAT લેવલ પર તમે કેટલાય સમાચાર ન્યૂઝ આપ્યા છે, તો એવું કોઈ વાહનવાળાનું આજ લગી મેં નથી આવ્યું કે કોઈ પીન છોકરા રખડતા હોય. અમે બાળકોને ઘરેથી લઈએ, ઘરે મૂકીએ, અને વાલી અમને એવું કહે કે આજે મારા છોકરાને ક્લાસમાં મૂકો, આજે અમારા છોકરાને ઘોડિયાઘરમાં મૂકો, અને વાલી અમને અમારી પર એટલો ભરોસો મૂકે છે. વાલી હંમેશા મોસ્ટ ઓફ બંને જણા હસબન્ડ વાઈફ નોકરી પર હોય છે, એ અમારા ભરોસે મૂકીએ છે. અને આજે અમે બંધ રાખ્યું હોય તો એ રજા પાડે, બે માણસ નોકરી કરતા હોય કે માનો કોઈ એક માણસ નોકરી કરતો ને કોઈ ના હોય તો એ લોકોને અમારા હિસાબે એક દિવસ તો રજા પડી જાય અને બાવીસનું ભડક ના બગડે. એટલે અમે એક સ્ટેપ નીચે ઉતર્યા છીએ. એટલે અમને એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે સરકાર અમને બે હજાર ઓગણીસથી બંધ કર્યું, પરમિટ આપે રેગ્યુલર માટે. અમે રિક્ષામાં છ, વાનમાં ચૌદ બાળક બેહારવા માટે, અને હવે આ લોકોને એવું કહેવું છે કે તમે સાત જ બાળક બેસાડો. બીજી વાત રહી કે બાટલા ઉપર તમને વારંવાર મીડિયા અને પ્રેસમાં એક બાટલાનો ફોટો આવે છે, એ બાટલાનો ફોટો કંપની આપે છે, અમે તો આપતા નથી. સીએનજી બંધ કરો, અમારું પેટ્રોલ અને ડીઝલની ગાડીઓ હતી, પ્રદૂષણ દૂર થાય એના માટે આ લોકોએ સીએનજી ચાલુ કર્યું, તો કંપનીને કહો ને ભાઈ સીએનજી બાટલા બંધ કરી દે. લાખો રૂપિયા જે તમે સાંભળ્યું હશે, ચૂંટણીમાં લાખો રૂપિયાનું ભંડોળ લીધું છે તમે, મેં બધું સાંભળ્યું છે. આ કંપનીને બાટલા બંધ કરી દો, ઓટોમેટિક પેટ્રોલની ગાડી અમે પેટ્રોલની ચલાવવા તૈયાર છીએ. પેટ્રોલની ગાડી કરો, ડીઝલની કરો. તમે જ કંપનીમાં એક બાજુ પ્રદૂષણ માટે બાટલો ઘુસેડો છો અને વારંવાર જીવતો બાટલો. અહીં બાટલાની વાત આવી તો તમને હું મીડિયા તરફથી એક અપીલ કરું છું કે તમે વિટકોસના મેનેજરને પૂછો કે તમારું સર્ટી જેવું પટી સર્ટી સીએનજીનું માંગે છે એવું તમે વિટકોસની એક બી બસમાં ચેક ઇન કરો કે તારું પરમિટ લાવી તો તારું બાટલાનું ટેસ્ટિંગ લાવી તો આઈટીનું નહીં. આ પોઈન્ટ એક ધ્યાન રાખો. વાહન અને રિક્ષામાં એક બોટલ આવે છે, પેલા ચાર છ બોટલ આવશે, એક બોટલ એક પછી બાચશે તો બસની વાત છોડો, એક કિલોમીટરમાં લોકો બચશે નહીં. આ મુદ્દો તમે ઉપાડો. મીડિયાને એક અપીલ કરું છું કે છેલ્લા મને ખ્યાલ છે તે લગી કોરોના પહેલાં જે ટેસ્ટિંગ થયું એની પહેલાં એક બી બસનું આખા GUJARATમાં ટેસ્ટિંગ નથી થતું, તો એને સર્ટી તમે માંગો ને, એની ગાડીઓ કેમ ફરે છે? સરકારને હું એક અપીલ કરું છું કે બસ તો મરી જશે છપ્પન સીટ, પણ આજુબાજુના રહીશો નિર્દોષ ના મરે એટલે આ બસમાં ચેકિંગ કરે. જેવું રિક્ષાનો બાટલો માંગે, ટેસ્ટિંગ માગે, ટેસ્ટિંગ માગે છે, અમે કરવા તૈયાર છીએ. અમારી રોજની પચાસ ગાડી દરેક શહેરમાં થાય છે, બાટલો ટેસ્ટિંગ અમે કરીએ છીએ. તમે કોઈ જગ્યાએ બસમાં અને એ લોકો સીએનજીવાળાને પૂછો કે તમારી યાદી કાઢો, આમાં બસ કયા દિવસે આવી, તો તમને હું ને એક પુરાવો મળી જશે. એટલે મારે બાળકોને, હું VADODARA શહેરનો એક નાગરિક છું, એટલે મારે બાળકો અને પબ્લિકનું ધ્યાનમાં રહીને હું એક આ મીડિયા થ્રુ સરકારને ધ્યાનમાં આ વાત દોરું છું. અને રહી આ વાત કે અમને પરમિટ જે ભાઈ પ્રમુખ સાહેબ બોલ્યા છે એમની એક આદત છે વિવાદમાં રહેવાનું.